અત્યારે ચોમાસું પૂરું થવા આવ્યું છે થોડા સમય પછી મોસમ શરૂ જેવો જેને પોતાના ખેતરમાં જેવા બીજ વાવ્યા છે એ ઉગ્યા હશે અને વ્યાજ હોતો એમાં ઉતારો આવશે આપણી કાયા રૂપી ખેતરમાં આપણે પટેલાઈ નું બી વાવશું તો ઈ ઉગશે ને વ્યાજ હોતો ઉતારો આવશે આપણે દારૂ નું બી વાવ્યું છે તો ઈ ઉગશે વ્યાજ હોતો એનો ઉતારો આવશે રાજકારણનું બી વાવ્યું છે

એ તો વાવનાર ને સમજવાનું એમ આપણી બુદ્ધિ રૂપી ધરતી આપણે જેવા બીજ વાવશું એવો અંદર ઉગાવો થાય ને વધી ને આખું ઝાડ થાય પછી મોસમ વળી જાય ખોટ માં જાય પછી કાર્તિક મહિને કણબી ડાયો થાય કે આ કરતા આ વાવ્યું હોત તો સારું હોત જેને પોતાની બુદ્ધિ રૂપી ધરતીમાં સત્યતા નું ભક્તિનું બીજ વાવ્યું છે એ કોઈ ખોટમાં કોઈ ગયું નથી અને જાશે પછી ગમેય પરિસ્થિતિમાં જીવે એનીારે કોઈ વાંધો નથી પણ એને ખોટ તો ન જ જાય ઘણા સંતો હાવ ગરીબીમાં એનું જીવન પસાર કરી ગયા છે હાઠ કોરીハરું જીવનને જેલમાં પુરાવું પડ્યું ગોંડલની એક ટંકની રસોઈハરું જેસલ ને તોલ ને તેડી સધીરને ઘીરે મૂકવા જાવું પડે છે નરસૈયો એવું ગાય છે આ ઝૂંપડી તારા સેવક ની જમવા નથી જાય આપણે કોક રાજકારણીય તો પ્રથમ કે હું તમને આમાં લોસો મળી જાય ઉજાગરા કરો છો માતા હલાવો ધંધો કરો ધંધો કે ભક્તિ કરી ભૂખે મરી ગયા બધા પોત પોતા ડાળું બોલશે કેવું એક વખત ગધેડો થઈને બેઠા કૂતરો ગધેડાને ગધેડા ભાઈ આ ત્રણ તમે મોટા છો કઈક સત્સંગ ની વાત આઢોળી આમ સાના મનના ક્યાંક ખુદી બે છું કઈક સત્સંગ કરું ગધેડા હું વાત કરું ભાઈ આજનો જ બનાવ છે મને એવું સપનું આવ્યું ગધેડો કહે એવું સપનું આવ્યું એવું સપનું આવ્યું ને એવા ખડમાં એવા ઘાસ હું જઈ સડ્યો કે અરે લીલો લીલો ઝીંજવો લીલો લીલો ખેવડો લીલું લીલું કાળ્યું લીલી લીલી ધોકડ હું તો ગાંડો થઈ ગયો જોઈ કે મરી ગયો ઉકેડાના રાડા સાવી સાવી આવું ખડ કોઈ દિવસ જિંદગીમાંય જોયું નહોતું હું તો મનમાં હું જાણું કવે આમાં હું ખાવ ને હું ન ખાઉં ઝીંજવો ખાવ તો ખેવડો રહી જાય ને ખેવડો ખાવ કાળિયું રહી જાય નહી ખાવ તો ધોકડ રહી જાય હું ખાવ ને હું ન ખાવ હું તો ઈ વિચાર માં ગઢ મથલ માં પડ્યો કુચરો મોઢું ફેરવી ગયો ચાલુ વાત માં કુચરા એ મોટું ફેરવી ગધેડો બોલ્યો કા કુચર્યા ભાઈ નથી મજા આવતી વાતમાં હું ભલા માણા અમે કીધું કોઈ હું કાઢી છે તા તો આવી વાત કાઢી ખડ

જો દેડો બોલ્યો કે તો તમને કેવી વાતમાં મજા આવે કે ગાંડાભાઈ કોક એવી વાત કરો ને કે આકાશમાંથી માઉસના લોચા પડ્યા આડકે અનગોડી ઉડ્યું માઉસના ડોગા પડ્યા એવી વાત કરો તો કાંઈક મજા આવે મીંદળાને ગુજરો બોલ્યો કેમ મીંદળા ભાઈ સાચી વાત કે નહીં મીંદળો કે ભાઈ વાત તો ઠીક તમે

ઉતરી જાયગા એક પલ મે મોખડા ક્યા દેખો દર્પણ મે મોખડા ક્યા દેખો દર્પણ મે કબીર કહે છે એટલે દર્પણ માં જોવું એ પાપ નથી દર્પણ માં જોવાથી પાપ નથી જોવું ખુશી થી અને દર્પણ એવી ચીજ છે કે આપણે જેવા હોઈએ એવું બતાડી દઈએ કોઈની શરમ રાખે નહીં અરીશો ગરઢને ગરઢો બતાડે જુવાનને જુવાન રૂપાળાને રૂપાળો કદરૂપાને કદરૂપો શરમ રાખ્યા વિના જેવા હોય એવું બતાડી દાઢું વધી ગયું હોય તો એ બતાડે દાંત મેલા હોય તો એ બતાડે કોલર ગોટા વળી ગયા હોય તો એ બતાડે વાળ ઓઘા જેવા થઈ ગયા હોય ઓળ્યા વિના નહીં તો એ બતાડે કાંઈ શરમ નો રાખે અને અરીશો કંટાળે નહીં

અને જોઈ લેજો મોટો અરીસો હોય અને એના હમો લુગડા વિના નો નાગો ફૂંગો નહીં ઉભી હવે કેમ નહીં ઉભે કે એની બીજા નાગાઈ ભાવતા તો આજ પોતે એની નાગાઈ ભાળે એટલે એ આરી હા હમો નહીં ઉભે ઉભો રે એમાં ભજન સત્સંગ છે એ ફીતર નો અરીસો છે ભીતર જોવાનો અરીસો આ ભજન સત્સંગ નો અરીસો કોઈ ની હરમ રાખે નહીં જેવું હોય એવું કહી દે અને એમાં નાગો હોય તો ઉભો જ ન હોય કારણ કે બજા બીજા એની નાગાઈ ભાવતા હતા આજ પોતે એની નાગાઈ ભાળે કે જો તું આવો છો એક ભાઈ ગુરુના શિષ્ય હતા મેળો આવ્યો એટલે ગુરુ ને અરજી કરી કે બાપુ મને મેળામાં જવા દો ને

બાપુ ફૂલ ફટાક્યા જેવા નવ રંગા માણસો જાત જાત ના કપડા કેટલાય તો સંજાને કાંડે રૂમાલ ને અહીંયા રૂમાલ અહીંયા સોગા ગળામાં રૂમાલ ને સોયણામાં વળ ને નાળીએ ફૂંકાર કોઈ સિગરેટ હાથમાં બીજી સિગરેટ કાને જાત જાત બધા ફૂલ ફટાક્યા બાયુ ને ભાયુ ને ભાઈ જોયું હવે મારે ગુરુએ કીધું છે ઊંચી ટેકરી માથે બે અને જા આ કાચ રાખીને જોયું તો તો કોઈ શેઢાડા દેખાણા કોઈ શિયાળિયા કોઈ વાંદ્યા કોઈ ગોર ખોદિયા કોઈ લોકરા કોઈ કૂતરા કોઈ ગધેડા હાય હાય

આવ્યો ઘીરે એની ઘરવાળી નથી તને એક વાત કરવી કે હું કે આ થી તું મને જોતો હું કેવો છું બોલી બાઈ કે શું આવશે પણ હું કહું એમ કેડ દીધો કાશ ભાઈ આંખું આડી રાખ્ય ને મોટું બગાડી ગયા તો કે કા હા હા કી કીધા જેવું નથી એ તો ખરી કે પણ કે ના છો હાલ એવું છે મુખડા ક્યાં દેખો દર્પણ મે અરીસામાં જોવા ટાણે આપણે એને પૂછવાનું કે તું જેવો ઉપર મેકઅપ કર્યો છે એવો અંદર જવાબ આવે છે એવો નો હો તો આવા દોરંગા ભેગા ન બેસીએ જો ભીતરનો બીજો હોય એવા દોરંગા ભેગા ન બેસીએ એમાં પછી પોતા નહીં અરીસો જેવું છે એવું બતાડી દે છે ને જેને સુધારો કરવો દાઢી વધી ગઈ હોય તો તરત હમે તરત બ્લેડ લઈને હજામત કરી નાખ્યા કોલર હોય હમે જ હરખા માથું ઓઘા જેવું થઈ ગયું હોય તો અરીસા હમું ઓળી નાખા એની ઢીલ ન હોય અને જે અરીસા હમું હરખું ન કરી આઘો જઈને શું કરવાનું પરિવર્તન કરવું છે આ સત્સંગ છે એ ભીતર જોવાનો હરીશો હું ભીતર માં કેવો છું જેને હરખું કરવું છે એ આય બેહીન હરખું કરીને તે પછી ઉઠે માટે જીવન જોબન રાજધન આપણે એકની જ વાત કરીએ ઈરાક નો સદાબ હુસન એને જમવાના ઠામડા ફોનાના ફુવાનો પલંગ ફોનાનો એના ચંડાસ બાથરૂમમાં ફોનાના પાઇપ હોનાની ફોનાની શકલ્યું અત્યારે એની દશા એના બે આશા ભર્યા જુવાન જોત છોકરાઓને મારી નાખ્યા શું કામનું રાજ એની બાયડી ને એની દીકરી ક્યાં છે કોઈ કોઈને ખબર નથી અને એનું અત્યારે ટીવીમાં તમે કઈક જોતા હશો જાણે કોઈ ફકીર ભૂખ્યો ફકીર હોય આ એની દશા છે આ મેં વાત કરી તો એની સાહો જલાલીનો બંગલો તો મેં જોયો ટીવીમાં જોયો અને જેદી એ બંગલો લૂંટાણો તેદી માથે બોર્ડ મેં વાંચ્યું કે લૂંટી શકે તો લૂંટ અને પબ્લિક તૂટી પડી જેને જે હાય થાય ભાગવા પડ્યા દુનિયામાં સત્યને પામવા માટે અસત્યનો ત્યાગ કરવો પડે येने लूटीन लीधु तो ई लूटीन परजा लई एम अनितिथि धन होत है अनिति से धन होत है वर्ष पांच के साथ कहे कबीर द्वादश में जड़ा मोल से जात जादू आगु आले ने जीवन जो बन राज धन अभी चल रहे न कोई जे घड़ी जाए सत्संग में

આ બાજી બાજીગરની બાજી રચી છે કાર્મી અને ભૂલવણીમાં ભૂલી ગયો છો તારી વાત અહીંયા આવ્યા પછી હજી તો 6 દિવસનો હતો તા તારું કોમ એવું નામ દીધું દરેક પોતપોતાની કોમના સંસ્કારો અંદર રેડે છે એમાં હું શુદ્ધ ચેતન આત્મા છું ઈ ભાન ભૂલાઈ ઈ ભાન ભૂલાઈ ગયું બોલજો બાપુ કે છે પાછળ થી બોલજો બધા